कुछ रास्तों पर आपको अकेले ही चलना पड़ेगा, ना परिवार, ना दोस्त, ना कोई साथी, बस आप और आपका आपकी हिम्मत। તો કેમ છો મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીને લઈને એક મહત્ત્વના સમાચાર આવી ગયા છે, તેના વિશે તમને વિડીયોમાં જણાવીશ, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. તો મિત્રો, જાજી વાર ન લગાડતા આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે ગુજરાત ભરતીને જે બાબતે RR નવા બનવા જઈ રહ્યા હતા તે બાબતે એક મહત્ત્વના દીપક રાજાણી સરે સમાચાર આપી દીધા છે. તો મિત્રો, એલઆરડીના RR ઓલમોસ્ટ નક્કી થઈ ગયા છે. ફિઝિકલમાં માર્કશીટ માર્કની સિસ્ટમ નીકળી જાય તેવી શક્યતા રહેલી છે. ઓબ્જેક્ટિવ સિલેબસમાં થોડા ઘણા થશે ફેરફાર અને કાયદા વિભાગની લીલી ઝંડી મળ્યા બાદ આવતા સપ્તાહમાં બહાર પડશે ન બહાર પડવાની સંભાવના. તો મિત્રો, તમે ઘણા ટાઈમથી જે ગુજરાત પોલીસ ભરતીના નવા RR બાબતે તમે રાહ જોઈ રહ્યા હતા તે બાબતે એક દીપક રાજાણી સરે ટ્વીટ આપીને આપણને એક અપડેટ આપેલી છે. તો મિત્રો, જે એલઆરડીના RR ઓલમોસ્ટ નક્કી તો થઈ જ ગયા છે. તો મિત્રો, જાહેર ક્યારે થશે તેને પણ આપણો વિડીયો બનાવીશું. તો મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, એટલે કે જ્યારે પણ હું આવા જ નવા વિડીયોની અપડેટ જ્યારે વિડીયો અપલોડ કરું ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, ફિઝિકલમાં માર્કની સિસ્ટમ નીકળી જાય તેવી શક્યતા રહેલી છે અને ઓબ્જેક્ટિવ સિલેબસમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. તો મિત્રો, કાયદા વિભાગની લીલી ઝંડી મળી ગઈ છે અને મિત્રો, આવતા સપ્તાહની અંદર એટલે કે અઠવાડિયા પંદર દિવસની અંદર જેની નવા RR કઈ રીતે શું બદલાવશે તેના વિશે જે ઓફિશિયલ માહિતી આવી જશે ત્યારે પણ આપણે તેનો ઓફિસમાં એક ડિટેલ્સમાં વિડીયો બનાવશું. તો મિત્રો, તમને જો નવા RR કેવા લાગશે, નવા આરઆરમાં શું બદલાવ થઈ શકે, કોઈ પણ જાણકારી હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. તો મિત્રો, તમારે જો પોલીસ ભરતીમાં તમારે પોલીસ બનવું હોય તો તમારે મહેનત અત્યારે ચાલુ કરી દો, પોતાનું રનિંગ ચાલુ કરી દો. મિત્રો, એક શાયરી હું તમને છેલ્લે સંભળાવી દઉં તો કોઈના તળિયા ચાટીને બનાવેલી ઓળખાણથી અને પોતાના તળિયા ઘસીને બનાવેલી ઓળખાણમાં ઘણો ફરક હોય છે. એટલા જ તે કોઈના તળવા આપણે ચાટવાના નથી. અને મિત્રો, આપણા તળિયા ઘસી એટલે કે રનિંગ કરીને આપણી ખુદ ઓકાત બનાવીને પોલીસ ભરતીમાં લાગવાનું છે, આપણો ઓર્ડર પાકો કરવાનો છે. અને મિત્રો, આપણે જો પોલીસ બનીને બતાવવાનું છે અને આપણા મા બાપનું સપનું રોશન કરવાનું છે. તો મિત્રો, જ્યારે પણ નવા RR આવશે ત્યારે આપણે ઓલમોસ્ટ તેનો વિડીયો બનાવશું. તો મિત્રો, હવે મળીએ આપણે આગળના વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત.